ખાનગી એનજીઓ અને જામનગર SOG પોલીસ દ્વારા જામનગરના લાખોટા તળાવ ખાતે નો ડ્રગ્સ જાગૃતતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા પોલીસ વડાએ સાયકલ રાઇડ કરી નો ડ્રગ્સ અભિયાનમાં જોડાયા હતા. સાથે જ આજની યુવા પેઢીને તંદુરસ્તી અંગે મહત્વનો મેસેજ પણ આપ્યો હતો. આ કાર્યક્રમમાં જામનગર શહેર અને ગ્રામ્ય ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ જામનગર SOG પોલીસ સહિતના પોલીસ વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.
આ અભિયાનને તહેત જે દરિયાઈ કાંઠેના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં અને જે સિટી વિસ્તાર આવે છે, આ વિસ્તારમાં સાયકલિંગના માધ્યમથી જે આપણું યુવા ધન છે આને ડ્રગ્સથી દૂર રહેવાનો જે અવેરનેસ કાર્યક્રમ જે ચલાવવામાં આવેલ છે, આ કાર્યક્રમના તહેત આજ જામનગરમાં અમે સિનિયર જે અધિકારી છે, ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રીઓ સાથે આ જામનગરમાં અલગ અલગ વિસ્તારમાં નો ડ્રગ્સને જે અભિયાન છે, અમે સાયકલિંગનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
અમારો મોટો નો ડ્રગ્સ કેમ્પેનિંગ છે કે જેની અંદર અત્યારે આપણે જોતા રહીએ છીએ કે નો ડ્રગ્સ માટેના ઘણા બધા કિસ્સાઓ આપણે સાંભળીએ છીએ. આજનું જે યુવા વર્ગ છે એ વધારે પડતું ડ્રગ્સ સાથે એનાથી આકર્ષિત થઈ રહ્યું છે. એને અટકાવવા માટે, એને જાગૃત કરવા માટે થઈને અમે આ કરી રહ્યા છીએ. અમારું આખો રૂટ છે 1400 કિલોમીટરનો, જે અમે કચ્છના નારાયણ સરોવરથી દમણ સુધી લઈ જવાના છીએ.